સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ એવો સુરતી લોચો. તો તેના માટે મેં એક બાઉલ પ્રમાણે ચણાની દાળ લીધી છે અને એનાથી અડધી અડદની દાળ લીધી છે. આપણે હવે એને ધોઈને 2થી 4 કલાક માટે પલાળી રાખશું પાણીમાં. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ સરસ મજાની બોળાઈ ગઈ છે. હવે આપણે એને ક્રશ કરી લઈશું. લોચાને સ્મૂથ રાખવા માટે અહીંયા મેં અડધી ચમચી જેટલા પૌવા લીધા હતા, એને બી બોળીને ધોઈને પીસી લીધા છે દાળ જોડે. ને થોડું ખાટું દહીં લીધું છે એક વાટકી જેટલું. હવે આપણે બધું મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો હવે સરસ મજાનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે લોચાનું. હવે આપણે એને 4થી 5 કલાક માટે આપણે અઠાવા મૂકી દઈશું કે સરસ મજાનો આથો આવી જાય. તો હવે 4થી 5 કલાક બાદ આપણે જોઈ શકીએ તો કેટલું સરસ આથો આવી ગયો છે લોચાનો આપણો. હવે આપણે એને ચમચાની મદદથી બરાબર ફેટી લેવાનું. હવે લોચાના ખીરાને આપણે ફેટી લીધા બાદ આપણે હવે એમાં મસાલા એડ કરી દઈશું. 5થી 7 મિનિટ જેટલું આપણે ફેટી લેવાનું છે. ત્યારબાદ એમાં મેં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે, હિંગ લીધી છે 5 ચમચી જેટલી, અડધી ચમચી જેટલી હલ્દી પાવડર લીધો છે. બરાબર મિક્સ કરી લેવાનું. ત્યારબાદ મેં 1થી 2 પડી જેટલું તેલ લીધું છે. બરાબર મિક્સ કરી લીધા બાદ આપણે લોચાનું બેટર થોડું પતલું રાખવાનું, આ થોડું ઠીક છે એટલે બરાબર મિક્સ કરી લેવાનું. હવે અહીંયા મેં એક ઈનો લીધો છે, એના પર આપણે પાણી એડ કરી ઈનાને બરાબર મિક્સ કરી લેવાનું બેટરમાં. તો સરસ મજાનું આપણું બેટર ઈનાથી એકદમ ડબલ થઈ ગયું છે બાઉલમાં. અને તમે જોઈ શકો છો કે લોચાનું ખીરું આપણું આ રીતનું પતલું હોવું જોઈએ.
એકી ડાયરેક્શનમાં આપણે બરાબર મિક્સ કરી લેવાનું. હવે મેં અહીંયા પહેલેથી જ સ્ટીમરમાં ગરમ કરવા મૂકી દીધું હતું ડીશ લોચાની કુકરમાં. હવે આપણે સ્ટીમ કરી લઈશું, લોચાને બાફી લઈશું. તો હવે આપણે લોચો બફાય ત્યાં સુધી આપણે લોચાનો મસાલો બનાવી લઈએ. તો અહીંયા મેં 1થી 2 ચમચી જેટલી શેકેલા જીરાનો પાવડર લીધો છે, 1 ચમચી લાલ મરચું લીધું છે, 1 ચમચી સંચર પાવડર લીધો છે. બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે લોચો જોઈએ તો સરસ મજાનો આપણો લોચો થઈ ગયો છે. હવે આપણે એને સર્વિંગ કરી લઈશું. તો હવે આપણે એના પર લોચો કાઢી આપણે ઉપરથી લોચાનો જે મસાલો બનાવ્યો છે એ એડ કરી દઈશું. હવે ગ્રીન ચટણી, સમારેલી ડુંગળી સાથે આપણે સર્વ કરશું અને ઉપર તેલ નાખીએ. તેલ પણ સરસ લાગે લોચા પર, ચીઝ પણ સરસ લાગે અને બટર પણ. મેં અત્યારે તેલ નાખીને લોચો સર્વિંગ કર્યો છે. આ લોચો તમે ફર્સ્ટ ટાઈમ બનાવશો ને આ રીતે, તો એ ખૂબ સરસ બનશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. લોચો બનાવજો અને મને જણાવજો. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાહેબ બંદગી સાહેબ.